ભગવાન જગન્નાથજીના મોટાભાઈ બલભદ્ર અને લાડકી બહેન શવદ્રાની સાથે બાવીસ જૂને સરસપુર મોસાળમાં આવશે ત્યારે ભાડિયાઓના સ્વાગત માટે સરસપુર મંદિર તરફથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે સરસપુર મંદિર ટ્રસ્ટ તરફથી નિમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે જે પહેલી પત્રિકા સરસપુર મંદિરે અર્પણ કરવામાં આવી છે આજથી સૌ કોઈને આમંત્રણ આપવામાં આવશે અને મોસાળમાં ભગવાનના સ્વાગત માટે તૈયારીઓ અને ઉત્સવ મનાવવામાં આવશે સુભદ્રાજી અને ભાઈ બલરામજી આ પૂનમના ના બાવીસ બે હાજર ચોવીસ ના રોજ પૂનમના દિવસે અહીંયા આગળ શોભાયાત્રામાં શોભાયાત્રા નીકાળીને એની અંદર ભગવાન ભગવાન જગન્નાથજી બેન સુભદ્રાજી અને ભાઈ બલરામજી અહીંયા આગળ બહુ ગાતે હાથી ઘોડા રથ અને એ સિવાય બેનબાજાની સાથે અહીંયા વાતતે ગાતે અહીંયા મંદિરે બિરાજ છે એમાં પંદર દિવસ માણે જો અહીંયા આગળ મોસાણમાં મામાની મામાના મંદિર મામાના ત્યાં રહે છે ત્યારે એમને અનેક લાવવા અને અમે પૂરેપૂરી તૈયારીઓ કરી છે અહીંયા અત્યારે જે જે પહેલા અમારી આગળની પંદર દિવસ પહેલાની જે તૈયારી છે એની અંદર મંડપનું અને રંગ રોપણનું પણ કાર્ય અમે શરૂ કરી રહ્યા છીએ આ વર્ષે જે પત્રિકા અમે છપાવી છે એની અંદર દરેક જે દર વર્ષની જેમ જે અમારા મનોરથના અને ભજનના જે કાર્યક્રમો છે એની સંપૂર્ણ માહિતી પણ અંદર દર્શાવે છે JCCI ਦਾ ਟੈਕਸਟਾਈਲ ਟਾਸਕ ਫੋਰਸ ਦੁਆਰਾ ਟੈਕਸਟਾਈਲ ਲੀਡਰਸ਼ਿਪ ਕਾਨਕਲਿਓ 2024 ਨੂੰ ਆਯੋਜਿਤ